ભાવનગર શહેરમાં કાળીયાબીડ પાણીની ટાંકી પાસે વિક્ટોરિયાના ગેટને અડીને આવેલી ખુલ્લી જગ્યામાં બાવળની કાટમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ત્યારે ખુલ્લા પ્લોટની બાજુમાં વિક્ટોરિયા પાર્કનો પ્રારંભ થતો હોય, જેને પગલે આગ બુજાવી જરૂરી બની જાય છે. વિક્ટોરિયા પાર્કના ગેટની બાજુની ખુલ્લી જગ્યામાં બાવળની કાટમાં લાગેલી આગના પગલે તાત્કાલિક ધોરણે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા સ્થળ ઉપર પહોંચીને લાગેલી આગ બુજાવવામાં આવી હતી. જો કે આગ બુજાવતા વિક્ટોરિયા પાર્કના અધિકારીઓએ હાશકારો અનુભવ્યો હતો.
આમાં બિચારા.